શંખેશ્વરમાં પ્રાકૃતિક કૃષિ વિષય અંતર્ગત સખી મંડળની બહેનોને તાલીમ આપવામાં આવી રહી છે. રાજ્ય સંયોજક શ્રી એસપીએનએફ મહાત્મા પ્રફુલભાઈ સેજલિયાએ સખી મંડળની બહેનોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપી. પ્રાકૃતિક કૃષિ અંતર્ગત હાલમાં ખેડૂતો ઉપરાંત સખી મંડળોની બહેનોને ખાસ તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમ અંતર્ગત દરરોજ 30 બહેનો જોડાઈ રહી છે. વિવિધ તાલુકાના ગામોમાં આયોજિત આ તાલીમમાં સખી મંડળોની બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે પ્રાકૃતિક કૃષિ વિષય અંતર્ગત આવતા તમામ પાસાઓ વિશે તજજ્ઞો દ્વારા જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. શંખેશ્વરમાં ચાલતી 5 દિવસીય પ્રાકૃતિક ખેતીની વિશેષ તાલીમમાં રાજ્ય સંયોજક શ્રી એસપીએનએફે મુલાકાત લીધી હતી. રાજ્ય સંયોજક શ્રી એસપીએનએફ મહાત્મા પ્રફુલભાઈ સેજલિયાએ શંખેશ્વરની તાલીમની મુલાકાત દરમિયાન તમામ બહેનોને પ્રાકૃતિક ખેતીની વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ સરકારશ્રીના પ્રાકૃતિક કૃષિ રૂપી આ મહાયજ્ઞમાં સહભાગી થવા માટે બહેનોને આહવાન પણ કર્યું હતું. તાલીમમાં શંખેશ્વરના રાજુભાઈ ચાવડા કે જેઓ 21 ગાયોના દાતા છે, તેઓનું પ્રફુલભાઈ સેજલિયા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાકૃતિક ખેતીના ઝોન સંયોજક શ્રી ડી.કે. રથવી તેમજ વિવિધ જિલ્લા અને તાલુકા સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા.